આજે આપણે શુદ્ધ ઘીથી બનાવીશું નાન ખટાઈ તો મારી રેસીપી તમને ગમે તો લાઇક શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો હાલો જય શ્રી કૃષ્ણ કેમ છો બધા મજામાં મારી ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત છે આજે આપણે બનાવીશું એકદમ સહેલી રીતે નાન ખટાઈ આપણે અહીંયા બે રીતી નાનખટાઈ બનાવીશું એક કુકરમાં અને બીજી રીત ઇડલી સ્ટેન્ડમાં જો બધાને ઘરે ઓવન નથી હોતા માટે કુકર બધાને ઘરે હોય છે તો સહેલી રીતે આપણે બનાવી શકીએ છીએ આપણે બજાર કરતા પણ એકદમ સરસ નાન ખટાઈ બનાવીશું બજારમાં તો ભેડ હોય છે તો આજે આપણે શુદ્ધ ઘીથી બનાવીશું જો તમને બધાને મારી નિવેદન છે કે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને એક લાઈક કરી દેજો તો ચાલો આપણે નાન ખટાઈ બનાવવાનું શરૂ કરીએ સૌ પ્રથમ આપણે એક બાઉલ લેશું લોટ હંમેશા સારીને ઉપયોગ કરીશું એક કપ મેંદાનો લોટ લીધો છે તમારે ઘઉંનો લોટ લેવો હોય તો તમે લઈ શકો છો લોટને આપણે ચાલી લેશું એક કપ મેંદાનો લોટ સામે અડધો કપ આપણે રવો નાખીશું અડધો કપ ચણાનો લોટ નાખીશું આપણું માપ એકદમ સરસ રીતે છે સહેલું છે મેંદાનો લોટ નાખીએ તો એનું રિઝલ્ટ એકદમ સરસ આવે છે આવી રીતે ત્રણેય લોટને આપણે ચાળી લેશું આપણે લોટને એકદમ ચાળી લીધો છે હવે આપણે જોઈએ તો માપ સાવ એકદમ સરસ સહેલું છે એક કપ મેંદાનો લોટ એની સામે અડધો કપ ચણાનો અને અડધો કપ રવાનો બંનેનું માપ એક સરખું સરસ છે હવે એમાં નાખીશું આપણે અડધી ચમચી એલચી પાવડર ફ્લેવર માટે એને આપણે આવી રીતે મિક્સ કરી લઈએ અહીંયા આપણે બધું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે હવે એને આપણે સાઈડમાં મૂકી દઈશું આપણે હવે આગળની પ્રોસેસ કરીશું એક બાઉલ લેશું એમાં આપણે પોણા કપ જેટલું ઘી લેશું ઘી હંમેશા તમારે ઉપયોગ કરવાનો છે જો તમારું ઘી એવું લાગે તો તમે ફ્રીજમાં મૂકી શકો છો કે આપણે ઘીને લીધેલું છે એની સામે જ્યારે આપણે એક કપ મેંદાનો લોટ હતો એટલો જ આપણે ઘી આપણે શાક ખાંડ લીધી છે તમારે સાકર લેવી હોય તો તમે લઈ શકો છો એને આપણે દર એવી પીસેલી છે એટલે આપણું મિશ્રણ એકદમ સરસ મિક્સ થઈ જાય છે હવે આપણે આને ફેટી લેશું અહીં આપણે એકદમ સરસ ફેટવાનું છે કે એનો કલર એકદમ સરસ ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે એકદમ સરસ ફેટી લેશું આપણું મિશ્રણ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે હવે ક્યાં સુધી ફેટવાનું છે ને એ હું તમને આગળ બતાવીશ આનો કલર એકદમ સરસ ચેન્જ થઈ જવો જોઈએ એકદમ સરસ પ્લફી પ્લફી થઈ જાય ત્યાં સુધી આપણે આવી રીતે હલાવતા રહેશું આપણે એક જ ડિરેક્શનમાં ફેરવવાનું છે હવે આપણો કલર ચેન્જ એકદમ સરસ થઈ ગયો છે હવે આપણું પ્લફી એકદમ સરસ બની ગયું છે હવે એને આપણે જોવા માટે એક કપ પાણી લેશું હવે આપણે પાણીમાં નાખીએ અને જોઈ લઈએ આમાં આપણે પાણીનો ઉપયોગ કરવાનો નથી આવી રીતે આપણે જોઈ લઈ આપણું એકદમ મિશ્રણ તૈયાર છે જોઈ શકીએ છીએ કે તે તરે છે હવે આપણે લોટને થોડો થોડો એવી રીતે આપણે ઉમેરતા જશું આવી રીતે લોટને થોડો થોડો આવી રીતે ઉમેરી દેસુ હવે આપણે લોટ બધો નાખી દીધો છે એમાં આપણે એક ચપટી જેટલું મીઠું ઉમેરીશું એક ચમચી જેટલી એમાં આપણે બેકિંગ પાવડર નાખીશું એક ચમચી બેકિંગ પાવડર નાખીશું અડધી ચમચી બેકિંગ સોડા ઉમેરીશું એને આપણે આવી રીતે બધાને હવે મિક્સ કરી લેશું તમને એવું લાગે કે આપણું બેટર થોડું કઠણ છે તો તમે બે ચમચી ઘી અથવા દૂધનો ઉપયોગ કરી શકો છો હવે આપણે હાથની મદદથી એકદમ સરસ મિશ્રણને આવી રીતે લોટની જેમ ઉમેરતા જશું અને બાંધી લેશું આ નાન ખટાઈ ખાવામાં ખૂબ જ સરસ ટેસ્ટી એવી લાગે છે તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો હવે આપણે એકદમ સરસ કઠણ લોટ બાંધી લઈએ તમે જોઈ શકો છો કે આપણો લોટ એકદમ સરસ નાનખટાઈનો લોટ તૈયાર થઈ ગયો છે આ રીતનો લોટ આપણે તૈયાર કરીશું હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈએ અહીંયા આપણે એક જાડા તળિયાવાળું કૂકર લીધું છે ગેસની ફ્લેમ ધીમી આપણે ચાલુ કરેલી છે એમાં આપણે નાખીશું મીઠું આવી રીતે મીઠાને આપણે બધી બાજુ આવી રીતે ફેલાવી દઈશું એમાં મૂકીશું આપણે એક સ્ટેન્ડ હવે માથે ડીશ ઢાકી અને ધીમા ગેસે પાંચથી સાત મિનિટ એને હીટ આપીશું ગરમ થવા દેસુ હવે આપણે એક ડીશ લેશું કુકરમાં મૂકવા માટેની એની માટે આવી રીતે આપણે ફોઇલ પેપર રાખીશું એને આવી રીતે ફળથી ફોર પેક કરી દેશું આવી રીતે હવે આપણે એક સાઈડમાં રાખીશું એમાં આપણે એક ચમચીનું માપ લેશું હવે આવી રીતે ચમચીનું માપ લઈ અને આવી રીતે આપણે એકદમ સરસ એકદમ સરસ ગોળ ગોળ વારી લેશું નાનકટાઈસને આવી રીતે હવે થોડીક એવી પ્રેસ કરીશું હવે એની માટે આવી રીતે રાખી અને ડ્રાય ફ્રૂટ મૂકી દઈશું આવી રીતે ડ્રાય ફ્રૂટને આપણે મૂકતા જશું આવી રીતે બધા આપણે વારી લેશું આવી રીતે આપણે ફરતી બાજુ સાઈડમાં જગ્યા રાખીશું અને બનાવીશું અને ચપટી એકદમ રાખવાની નથી એનું રિઝલ્ટ સારું આવતું નથી હવે આપણે ગેસ તરફ જઈએ હવે આપણે કુકરમાંથી ગીસ ડીશ મૂકેલી હતી એને આપણે સાઈડમાં લઈ લઈએ અને હવે આપણે અંદર આપણે ત્રીસથી પાંત્રીસ મિનિટ પકાવી દેસું હવે એની માથે પાછી આપણે ડીશને મૂકી દઈએ ગેસની ફ્લેમ હંમેશા ધીમી જ રાખવાની એની માથે વજન આપણે મૂકી દઈએ હવે આપણે ત્રીસથી પાંત્રીસ મિનિટ ધીમા ગેસે રાખીશું હવે આપણે બીજી ઇડલી વાળી તૈયાર કરી લઈએ હવે આપણે ઇડલી સ્ટેન્ડની એક પ્લેટ લેશે એમાં આપણે થોડું થોડું આવી રીતે ઘી લગાડી લેશું આવી રીતે એટલે આપણી નાન ખટાઈ એકદમ સરસ સહેલાઈથી નીકળી શકે હવે આપણે ઘી લગાડી લીધું છે હવે એવી જ રીતે આમાં એક ચમચીનું માપ લઈ અને નાન ખટાઈને વાળતા જશું આવી રીતે એને પણ આવી રીતે જરાક એવું પ્રેસ કરી અને માથે ડ્રાય ફ્રૂટ લગાડી દેસુ હવે આપણે અહીંયા આપણે બધી નાનખટાઇ એકદમ સરસ વારી લીધી છે હવે ગેસ તરફ આપણે જઈએ અહીંયા આપણે ગેસ ઉપર એક મૂકેલું છે એમાં આપણે સ્ટેન્ડ મૂકેલું છે એમાં આપણે પાંચ મિનિટ પહેલાં ધીમા ગેસે આપણે ગરમ કરવા મૂકેલું છે આવી રીતે મૂકીશું માથે આવી રીતે ઢાંકણને ઢાંકી દેસુ આને પણ પચીસથી ત્રીસ મિનિટ પકાવી લેશું આપણે હવે ત્રીસથી પાંત્રીસ મિનિટ જેવું થઈ ગયું છે હવે આપણે જોઈ લઈએ કે આપણી નાનખટાઈ પરફેક્ટ બની છે કે નહીં વાવ આપણી નાન ખટાઈ એકદમ સરસ પરફેક્ટ બની છે ગેસની ફ્લેમ બંધ કરીશું અને પ્લેટને આપણે કાઢી લઈએ નાનખટા ઠંડી થવા બારે મૂકીશું હવે આપણે એટલી સ્ટેન્ડમાં મૂકેલી હતી એ પણ આપણે જોઈ લઈએ વાવ આપણી નાનખટા એકદમ સરસ બાયની છે એને પણ આપણે બહાર કાઢી લઈએ બંને રીતથી આપણી નાનખટાઈ તૈયાર થઈ ગઈ છે હવે આપણે આને પાંચ મિનિટ આમનેમ રહેવા દેશું આપણે એને ટચ કરીશું નહીં અહીં આપણે પાંચ મિનિટ જેવું થઈ ગયું છે હવે આપણી નાન એકદમ સરસ ઠંડી એવી થઈ ગઈ છે હવે આપણે એક પ્લેટમાં જોઈએ તો આપણે અહીંયા આપણે ગોઠવી દેશું કે આપણી નાન કેવી સરસ પોચી રૂ જેવી બહેની એ હું તમને આજે બતાવીશ હવે આપણે કૂકરમાં મૂકેલી હતી એ પણ તમને જોઈને બતાવી દઉં કે કઈ આપણી નાનખટાઈ સારી થઈ છે હવે આપણે આ કૂકરમાં બનાવેલી છે અને આ ઇડલી સ્ટેન્ડમાં બનાવી છે એમાં તમને કઈ સારી કઈ રીત સારી લાગી એ મને કોમેન્ટ કરી જરૂરથી કહેજો અહીં આપણે જોઈએ તો જુઓ એકદમ સરસ બનીને તૈયાર થઈ છે તમને તોડીને બતાવવું તો પણ અહીં આપણી એકદમ સરસ તૈયાર ચારીદાર એકદમ સરસ બની છે જોતાં જ ખાવાનું મન થાય એવી આપણી તૈયાર થઈ છે તો ફ્રેન્ડ તમે પણ કુકરમાં આ રીતે નાન બનાવજો એકદમ સરસ બનીને તૈયાર થઈ છે મારી રેસીપીને આવી જ રીતે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો વિડીયોને લાઈક જરૂર કરજો ફેમિલી મેમ્બર્સમાં શેર કરવાનું ભૂલશો નહીં ફરી મળીશું એક નવી રેસીપી સાથે ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ